રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોસ્ટર વોર. રોડ રસ્તાઓ ને લઈને ધોરાજીના તમામ વોર્ડમાં પોસ્ટરો લગાડવામાં આવ્યા. ભાજપ સરકાર છે હો ભાઈ. ધોરાજીમાં 8 લાખના ખર્ચે રોડ રસ્તાના ખાડા પૂરવામાં આવ્યા. રોડ રસ્તાના ખાડા તો ન પુરાયા તો કોના પેટના ખાડા પુરાયા? તમે કયા ખાડાઓ બૂરતા જોયા? વાહ ભાઈ વાહ, ધોરાજીમાં પૂરવાની નવી અદૃશ્ય ટેકનોલોજી.
તમારું નામ?
ગોપાલભાઈ સલાહ.
ગોપાલભાઈ, તમારા પોસ્ટર લાગ્યા, શું કહેશો આ બાબતે?
ધોરાજી નગરપાલિકા દ્વારા જે 8 લાખ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો છે તે સંપૂર્ણપણે છે જ નહીં. અને તમે જુઓ તો આ ધોરાજીની પ્રજા ખાડા ખબડા વિસ્તારમાં અત્યંત ત્રસ્ત છે. અનેક વખત રોડ રસ્તા વિશે આ છાપામાં અથવા તો પ્રેસ મીડિયાએ સારી કામગીરી કરી અને આપ્યું છે, છતાં પણ આ નિર્ભર તંત્ર જાગતું નથી.
લોકોને હાલાકી પડે, તમે જે પોસ્ટમાં શું લખ્યું છે?
લોકોને પડતી હાલાકી રોડ રસ્તા વિશે માની લો કે એમાં નગરપાલિકાએ એવું કીધું છે કે અમે 8 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે, પણ અમને ક્યાંય દેખાતું નથી. અને રોડ રસ્તાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે તમે બે હદ ખરાબ છે. પછી સ્ટેટ હાઈવે હોય, ગ્રામ રોડ રસ્તા, ગલીઓ ખાંચાના ગમે ત્યાં તમે જુઓ ને તો રોડ રસ્તાની હાલત અત્યંત ખરાબ છે.